ચાલુ વર્ષે ડિપ્લોમા ફાર્મસી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ધોરણ બાર પછી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ડિપ્લોમા ફાર્મસીનો વિકલ્પ પસંદ કરતા હોય છે, જેથી ફાર્માસિસ્ટ તરીકે રજિસ્ટર થઈને પોતાનો ધંધો વેપાર શરૂ કરી શકે. જો કે હવે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આ બાબતે સખ્તાઈથી ફાર્માસિસ્ટ તરીકે રજિસ્ટર થવા માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેથી હાલ ડિપ્લોમા ફાર્મસી કરેલ ઉમેદવારોએ ફાર્મસી એક્ઝિટની પરીક્ષા પાસ કરવી ફરજિયાત બનશે. ડિપ્લોમા ફાર્મસીનો અભ્યાસક્રમ બે વર્ષનો હોય છે, જ્યારે ડિગ્રી ફાર્મસીનો અભ્યાસક્રમ ત્રણ વર્ષનો હોય છે. હાલમાં રાજ્યમાં સત્યાવીસ જેટલી સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી ડિપ્લોમા ફાર્મસીની કોલેજ કાર્યરત છે, જેમાં અઢારસો બેઠકોનો સમાવેશ થાય છે. જેથી વર્ષ બે હજાર બાવીસમાં ડિપ્લોમા ફાર્મસીમાં પ્રવેશ મેળવેલ અને ચાલુ વર્ષે શૈક્ષણિક વર્ષના અંતના સમયમાં એન્યુઅલ પરીક્ષા પાસ કરીને બહાર નીકળતા વિદ્યાર્થીઓએ ફાર્મસી એક્ઝિટ પરીક્ષા પાસ કરવાની રહેશે, જે બાદ જ તેઓ જે તે રાજ્યમાં ફાર્મસી કાઉન્સિલમાં પોતાની જાતને ફાર્માસિસ્ટ તરીકે રજિસ્ટર કરી શકશે.
એ રેગ્યુલેશન પ્રમાણે આ વિદ્યાર્થીઓએ એમની યુનિવર્સિટીની એક્ઝામ આપ્યા પછી આ એક્ઝિટ એક્ઝામ આપવી પડશે અને આ એક્ઝિટ એક્ઝામમાં ત્રણ પેપર હશે, જે બે વર્ષ દરમિયાન જે જે વિષયો એ લોકો ભણ્યા છે એમાંથી જ એ પેપરો ના પ્રશ્નપત્રો નીકળશે અને એ ત્રણેય પેપરમાં એ લોકોએ એક સાથે પાસ થવું જરૂરી છે અને દરેક પેપરમાં પચાસ ટકા કે તેથી વધારે માર્ક્સ હોવા જરૂરી છે. તે પછી જ, આ પાસ થયા પછી જ, એક્ઝિટ એક્ઝામમાં પાસ થયા પછી જ એ વિદ્યાર્થી રજિસ્ટર ફાર્મસી તરીકે ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટર થઈ શકશે, સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટર. આ પરીક્ષા જુલાઈથી સપ્ટેમ્બર માસની વચ્ચે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આ પરીક્ષા N B E M S, National Board of Examination for Medical Sciences દ્વારા લેવામાં આવશે.